આજે જ્યારે હું આ પૂર્તિ વાંચતી હતી ત્યારે મને આ વાર્તા બહુ ગમી, જે હું તમને શેર કરું છું અને તેનો શ્રેય સ્વાતિ નાયકને છે, જેને આ લખી છે. બહુ સરસ લખી છે. મીરા સવારથી ચિંતામાં હતી. માર્ગીનું વર્તન છેલ્લા થોડા દિવસથી બદલાયેલું હતું. મોટાભાગે એ સ્કૂલેથી આવીને મીરાને સ્કૂલની બધી વાત કરતી હોય. આખા દિવસમાં શું બન્યું, કોની સાથે કોને શું વાત કરી, કઈ વાતે એને અપસેટ કરી ગઈ, કઈ વાતમાં બહુ મજા આવી, એ બધી જ વાત માર્ગી મીરાને કરતી. મીરાની ઘણી મિત્ર એની અદેખાઈ કરતી. ટીનેજમાં આવ્યા પછી પણ દીકરી માને બધી જ વાત કરે એ પરિસ્થિતિ કેટલી આનંદદાયક હોય છે, પરંતુ બધા દિવસો એકસરખા નથી રહેતા. એમ છેલ્લા થોડા દિવસથી જાણે મા દીકરીના સંબંધને નજર લાગી ગઈ હોય એમ માર્ગી સ્કૂલેથી આવી નાસ્તો કરીને સીધી એના રૂમમાં જતી રહેતી. માર્ગીના આવા વર્તનને લીધે મીરા પહેલા દિવસે તો ખૂબ નવાઈ લાગી, પરંતુ પછી તો રોજ એનું વર્તન એવું જ રહેવા લાગ્યું. તે સ્કૂલેથી આવીને કંઈ બોલતી નહીં. તેને પૂછવામાં આવે એટલો જ જવાબ આપતી. માર્ગી મોબાઈલની અંદર કંઈક સર્ચ કરતી હોય, પછી કોઈકના ફોનની રાહ જોતી હોય એમ ઘડી ઘડી ફોન ચેક કર્યા કરતી. મીરાએ એક બે વખત માર્ગીને પૂછ્યું, કંઈ થયું છે? કોઈ સાથે ઝઘડો થયો છે? પણ એણે વાત ટાળી દીધી. મીરાએ પૂછ્યું પણ ખરું, બેટા, હવેથી તું તારી સ્કૂલની વાત મને કેમ નથી કરતી? ત્યારે એણે ઉડતો જવાબ આપ્યો, રોજ રોજ શું કહેવા જેવું બનતું હોય છે? ભણીને પાછા આવીએ છીએ. સામાન્ય રીતે મીરા માર્ગીનો ફોન ચેક ન કરે, કારણ કે માર્ગી એના મનની વાત મીરાને કહેતી જ હોય, પણ આ વખતે મીરાને થોડું અજીબ લાગ્યું એટલે એણે માર્ગીનો ફોન ચેક કર્યો. એને નવાઈ લાગી. માર્ગીએ મોબાઈલમાં પાસવર્ડ નાખી દીધો હતો. આમ તો મીરાને માર્ગી પર વિશ્વાસ હતો, પણ છતાં એની ચિંતાને કારણે તકેદારી માટે એણે થોડું ધ્યાનથી જોયું. એક બે વખત માર્ગી જ્યારે ફોન ઓપરેટ કરતી હતી ત્યારે મીરાએ એનો પાસવર્ડ જોઈ લીધો અને માર્ગી સ્કૂલે ગયા પછી પાસવર્ડ નાખીને ફોન ચેક કર્યો તો એમાં જોયું કે મીરાના સ્ક્રીન ટાઈમમાં ઘણો બધો વધારો નોંધાયો હતો. સદભાગ્યે વોટ્સએપ ચેટિંગ કે સ્નેપચેટ નહોતું, પણ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક સતત જોવાતા હતા. એ સાંજે જ મીરાએ પોતાનું ફેસબુક એકાઉન્ટ એક્ટિવ કર્યું અને માર્ગીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. સાંજે માર્ગીએ આવીને જોયું તો તરત પૂછ્યું, હવે તારે મારા ફ્રેન્ડ થવું છે? મીરાએ કહ્યું, આપણે ફ્રેન્ડ જ છીએ ને, તો એક્સેપ્ટ કર. માર્ગીએ ઝાઝી માથાકૂટમાં પડ્યા વગર ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારી લીધી. હવે મીરાએ જોયું કે માર્ગી રોજ સેલ્ફી અપલોડ કરે અને પછી આખો દિવસ જ્યારે ફ્રી હોય ત્યારે એને જોયા કરે. એટલે એણે એક દિવસ માર્ગીને કહ્યું, શું આવી બોરિંગ સેલ્ફી અપલોડ કરે છે? ચાલ આપણે ગાર્ડનમાં જઈએ. હું તને સરસ મજાના ફોટા પાડી આપીશ અને પછી તું એ ફોટા અપલોડ કરજે. માર્ગીને થોડી નવાઈ લાગી પણ એ તરત તૈયાર થઈ ગઈ. બંનેએ સરસ ફોટા પાડ્યા અને બીજે દિવસે માર્ગીએ ફોટામાંથી એક અપલોડ કર્યો. એ દિવસે માર્ગી ખુશ હતી. એ ક્રમ ચાલુ રહ્યો. મીરાએ નોંધ્યું કે માર્ગી ખુશ રહેવા લાગી છે એટલે એ પછી બીજા ફોટા લઈ આપ્યા તે પણ અપલોડ કર્યા. મીરાએ જોયું કે નવા ફોટામાં લાઈક વધારે મળતી હતી એટલે એ સમજી ગઈ કે માર્ગીનો પ્રોબ્લેમ શું હતો. એટલે ફરી પાછા જ્યારે એ લોકો ગાર્ડનમાં ફોટા પાડવા ગયા ત્યારે માર્ગીને મીરાએ સમજાવી, જો બેટા, આ એક રમત છે, નવરાશની રમત છે. અમારા જેવા લોકો જે આખો દિવસ ઘરે હોય અથવા તો જેમને કામની વચ્ચે થોડી હળવાશની ક્ષણો મળતી હોય એ લોકો સતત કંઈક ને કંઈક નવું અપલોડ કરતા જ રહે છે અને એકબીજાને એકબીજાની પોસ્ટને લાઈક કરતા રહે છે. તને કદાચ એવું લાગતું હશે કે તું જ્યારે સુંદર દેખાતી હોય ત્યારે જ તને વધારે લાઈક મળે છે, પણ એવું નથી. જ્યારે લોકો પાસે સમય હોય છે કે પછી ટાઈમપાસ કરવો પડે ત્યારે એ લોકો બધી પ્રવૃત્તિ કરતા હોય છે. જેમને સમય નથી મળતો એ લોકો કે પછી જેઓ ફેસબુક પર નથી એ લોકો તને લાઈક ન કરે એનો અર્થ એ નથી કે તું સુંદર નથી. એમને વહાલી નથી. આ બધી રમત છે. જીવન સાથે એમને કોઈ લેવાદેવા નથી. મનોરંજન માત્ર છે, સત્ય નથી. માર્ગીએ કહ્યું, સાચી વાત. પહેલાં જ્યારે મારી ફ્રેન્ડ્સના ફોટાને વધારે લાઈક્સ મળતી અને મારા ફોટાને ઓછી મળતી ત્યારે હું અપસેટ થઈ જતી, પણ હવે મને કોઈ ફરક નથી પડતો. હા બેટા, મારી અને પપ્પાની 1000 લાઈક્સ તો તારા માટે જ છે ને? ટીનેજમાં અથવા જ્યારે બાળકના હાથમાં નવોસવો ફોન આવે ને ત્યારે બાળક સમગ્ર અસ્તિત્વને એની સાથે જોડી દેતું હોય છે. કોઈ પોતાની પોસ્ટ જુએ છે કે નહીં, લાઈક કરે છે કે નહીં, ગમતી વ્યક્તિએ લાઈક કર્યું કે નહીં, એ બધી ક્ષુલ્લક બાબતો એમના માટે જીવન અને મરણના પ્રશ્ન જેવી બની જતી હોય છે. ત્યારે મા બાપે સહેજ પણ ગુસ્સો કર્યા વગર એક સાવચેત મિત્ર બની તેમને સહકાર આપવો જોઈએ અને બાળકોને મોબાઈલનું વળગણ ન લાગે એનું ખાસ ધ્યાન રાખવું. ઘણી વખત માતા પિતાના પ્રેશરને કારણે બાળકો ડિપ્રેશનમાં આવી જતા હોય છે, તો આવું કંઈ ન થાય એનું ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ.